Good morning, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં છો? આપણે ભીં દઈને આવતા રહ્યા હે અને હવે આપણે દૂધ કર લઈ. ચા તો થઈ ગયું હે, તો એ બધું હે ને છાશ આપણે જો થઈ ગઈ છે અને હવે આપણે રોટલી કરવાની છે. તો દૂધ પી પછી બનાવી નાખી રોટલી, પછી બીજું આડાવરું કામ કર્યા રાખતું. હાલ આપણે રોટલી થઈ ગઈ ને આપણે શાક વધારે નાખી. પહેલાં માખણમાં પાણી લઈને થોડું ધોવે મસ્ત જાય. હાલ આપણે ટોપડી ભરાઈ ગઈ છે ને આપણે ગરમ કરવાનું હોય તો પહેલાં આજે તો હાથ ધોઈ અને બીજું કામ કરવાનું એ કરી પછી બીજું કામ કરશું. હાલો ભીહું બધાને નાખી દીધું હે, ખાઈ હે અને તડકો ઘણો બધો થઈ ગયો હોય,
મસ્ત મજાનો દી ઉગી ગયો હે, ચડી ગયો હે. જો, અત્યારનું વાતાવરણ બધું એકદમ મસ્ત.
એવું બધું છે. હાલો માર ખાઈ લીધા આપણે પછી હીરાવી લઈએ. હાલો શીરામાં દહીંને વઘારેલા રોટલી.
હાલ આપણે બીજું બધું કામ થઈ ગયું હોય ને આપણે આવ્યા હોય ભીંપા, તો ભીહું બધી એક એક કરીને પાઈ લઈને પછી આપણે ચા બનાવી, એવું બધું આડવરું બીજું કામ કરવાનું હોય તો એ બીજું કરશું પછી. જો આ ભીહ એવી છે અને ઓલી તો વાયડી નહીં, જો જેમાં બાંધીને પાન બાકી છે. ઓ હે એવું હે. તો હાલ આપણે ભીહું પાઈ લઈને બધી અને જો ઓલી બધી જે બેગ ખાય છે ને બેગ ઊભી હોય ને એવું હે.
હાલો આપણે દસ વાગ્યા છે ને આપણે બનાવી નાખી ચા, પછી આપણે દેવા જવાનું હે. બે કાંધું એને થોડાક ને દે તે બધું હે.
હાલો, આ જઈને ધંધે. હાલો આવજો. એ જાય છે અને આપણે આપણું ચા, એની ચા પી લીધો ને આપણે દઈ આવી.
હાલો, સા થઈ ગયું હોય ને આપણે જઈ સા લઈને. કામ હાલે હે, દવા છાંટવાનું હાલે હે, ને દેવાનું તો ને તન કામ હાલે હે. પકવવો તો ખરે ને, જો એમાં તો એમાં કાંધો વીણવા આવ્યા ને.
પાંચસો રૂપિયા થાય રોજ.
હો, સહો દેવા.
અમારા ઓગણચાલીસ વાવી ઉગમણા ખૂણામાં દિવાળી જીરું વવાઈ જાય અને ત્યારે નાંડી કરવી ઉગમણા ખૂણા. તારા રાજાનો નાંડી થવી જોઈએ.
તમારા હાથમાં નહીં.
હમ.
તરોર અમારા રાજાનો નાંડી કરવી.
હાલો, વાંચા દઈ દીધો હોય ને પાછી લઈને જાઉં મજૂર માટે પાછી અહીંયાથી આગળ. અમારા ધવલભાઈ હે ને એક તો કામ બધાને હું રાયું બધી છાંટી હતી ને એમાં એને એમ કે રાયડો હોય ગયો, દવા માંથી બધી ભરી ગઈ રહ્યું, એક ફાર્યું રહી ગયું થોડાક ધોરિયામાં આગળ એ વાવી હતી ને તથા પછી મને ખબર પડી ગઈ. મેં કીધું આ તો મારી વાવેલી છે, લગભગ ખાવા પૂરતી થઈ ગઈ તો સારું. એવું બધું હે. જો યારો ટાઈટ લાગી ગઈ, બહુ વધતા નથી. આ દવા મારે હે ધાણામાં ને આ લોકો આવે ચા પીવા. છોકરા પતંગ સગાવશે.
હા, એ તો બધું વેસાવા માંડ્યું. હમણાં અમે ભાણવડ ગયા હતા ને, પતંગની દુકાન તો મલક હતી.
હમ બહુ. અમારે કાલ લગભગ જવું હે ખંભારીએ. હાલ આપણે ચા દઈને આવતા રહીએ ને આપણે બનાવવું છે શાક, ટમેટાનું બનાવવું નહીં, પછી રોટલાનું કરી નહીં. હાલો, અઢી વાગ્યે આપણે બનાવવાના ચા અને દૂધ બે કરી નાખી થોડું થોડું. પીવું હોય તો હાલો આવી જાઓ. હાલો, અઢી વાગ્યાની ચા થઈ ગઈ છે ને આપણે લંચ અહીં મજૂર હાટું ઘરના બધાને દઈ દીધું હોય તો એવું બધું છે. એ ઓલા પારીમાં સહી દેતા આવીએ, આવીને પછી માલનું પોતરા કર કરીને નાખશું તો ભારી કરી નાખી દે મામા, પછી નાખવાનું જ રહે આપણે માલને. તો એ બધું છે. તો હાલો ફટાફટ દેતા આવીએ, આવીને પછી પાછા કામે લાગી જાય. આજ તો ઘણું કામ છે, પાછું કપડાં ધોવાનું, તો એ બધું છે.
આપણે બધા માલને પોતરા કર કરી અને નાખી દીધો છે ને બધા જો ખાઈ છે. અને આપણે થોડાક ઘઉં વાવવાના હે, વાવલી નાખી, પણ ઉગડા ધોવાના હે, એ કામ કરી. તો એવું બધું હે. હાલો પાછા મળશું વળી ઘઉં વાવલી પછી. હાલ આપણે નહીં ધન રેડી થઈ ગયા, ફ્રેશ થઈ ગયા એકદમ. પછી સમર કોટને માથે બધું ચડાવી લીધું ને આપણે ધોવા હે કપડાં કપડાં બધા ધોઈ નાખી, પછી બીજું વાહિંદાનું રાતે નાસ્તા પાણી કરશું, કામ કરશું. હાલ આપણે કપડાં બધા ધોઈને અસલ મજાના મૂકી દીધા હે અને હવે કંઈક પેટ પૂજા કરી. આપણે નાસ્તો કરવો હોય પણ નાસ્તો તો ભાઈ આપણે ચિપ્સ બનાવે તો આપણે હે ને થાય કે માલને નાખી દે, માલ ખાઈ લઈએ એટલે વાહિંદા કરીને પછી માલ પાવાના જ રહીએ. તો એવું બધું હે. જો માલ બધા ઊભા હે, વાઈટું જોઈએ તો પછી નાખવાનું એક કામ રહીએ. હાલ આપણે પાછું બધાને નાખી દીધું અને બધા ખાઈ છે, પણ થોડોક નાસ્તો કરી લે તો મજા આવે કામ કરવાની. શિયાળો હોય ઘરની ભૂખ એવી લાગે, સુગંધ આવે મસ્તીની. હાલો તમારે ખાવી હોય તો બધા આવી જાવ. તો આપણે ચિપ્સ આપણી ચિપ્સ એકદમ મસ્ત મજાની થઈ ગઈ છે અને આપણે ચટણી મીઠું છાંટીને પછી ખાઈ લઈ. તો એવું બધું છે. હાલો કોઈને ખાવી હોય તો આવી જાઓ. તો હાલો એકદમ મસ્ત વાહિંદા વાર નાખ્યા ને વાહિંદા નાખવાના. જો દી હે કેટલો એટલો હે, માલ પાવાનું રહે. જામફળી પાસે આવવા પણ નથી જતા, જામફળ બધા સુકાઈ ગયા એક નંબર, બધા જવા થઈ ગયા બધા, એટલે બધા એવા થઈ ગયા, એકેય મસ્ત નથી. હવે ખબર નહીં શું થઈ ગયું બિસાડીને જતા, અને કોઈ ઉપાય હોય તો કહેજો. હાલ આપણે રેકડી લેવા આવ્યા હે, રેકડી લઈ ફટાફટ વાહિંદા બધા ભરી નાખી. તો એવું હે. હાલ આપણે ફટાફટ વાહિંદા કરી નાખી. આપણે વાહિંદાનું બધું કામ થઈ ગયું હોય ને આપણે એમાં ભીહું પાવા. તો એક આ બાજુ પીએ, એક ઓલ બાજુ પીએ. હાલો ભીહું પાઈ લે. દી હે જો થોડોક દી રહ્યો છે, મજૂર તો ખેતરમાં હે. એકદમ મસ્ત વાતાવરણ અત્યારનું. આજ તો ઠંડી થોડીક ઓછી છે એવું લાગે છે.
આપણું બધું જ કામ થઈ ગયું હોય ને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી હે. તો જેને સબસ્ક્રાઈબ ના કર્યું એ કરતા જજો, લાઈક કરી દેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરતા રહેજો. આપણા નવા વિડીયો એવા રાખે એ બધા જોયા રહેજો. તો હાલો મળશું પાછા કાલના વ્લોગમાં.